પૂર વખતે શું સાવચેતી રાખવી? પૂર કે ભારે વરસાદ વખતે અમુક ટિપ્સ યાદ રાખવી જરૂરી છે. રેડિયો અથવા ટીવી પર સરકાર દ્વારા કરવામાં આવતી જાહેરાતો સાંભળો. જો તેઓ સ્થળાંતર કરવાનું કહે તો તરત જ તે પ્રમાણે કરો. તમારા ઘરની મેઇન ઇલેક્ટ્રિક સપ્લાય અને ગેસ વાલ્વ બંધ કરો. ચોમાસામાં એક બેગમાં ટોર્ચ, સૂકો નાસ્તો, પીવાનું પાણી, સૂકા કપડાં અને જરૂરી દસ્તાવેજો ભરી તૈયાર રાખો અને ઘર ખાલી કરતી વખતે તેને તમારી સાથે રાખો. વહેતા પાણીમાંથી ચાલવું કે તરવું નહીં. છ ઇંચ વહેતું પાણી પણ તમને તાણીને લઈ જઈ શકે છે. જો તમારે પાણીમાં ચાલવું જ પડે તો જ્યાં પાણી વધારે વહેતું ન હોય ત્યાંથી ચાલો. ચાલતી વખતે આગળની જમીનની મજબૂતાઈ તપાસવા માટે લાકડીનો ઉપયોગ કરો. ખુલ્લા મેનહોલ અને ગટરથી સાવધાન રહો. વીજળીના થાંભલાથી દૂર રહો. વિદ્યુત પ્રવાહ પાણીમાંથી પસાર થઈ શકે છે. વહેતા પાણીમાંથી વાહન ચલાવવા નહીં. છ ઇંચ વહેતું પાણીમાં તમારી ગાડી તણાઈ શકે છે. જો તમારી કારની આજુબાજુ પૂરના પાણી વધે તો કાર છોડી દો અને સુરક્ષિત સ્થળે પહોંચી જાઓ. જો તમારી કારના દરવાજા પાણીના કારણે લોક થઈ જાય છે તો કાચ તોડવા માટે તમારી સીટના હેડરેસ્ટને કાઢી એના અણીદાર છેડાનો ઉપયોગ કરી કાચને તોડો. યાદ રાખો, સેફ્ટી ફર્સ્ટ.